તો અમે વેચાણા નથી કે ચવાણુના ભાવના પડીકાઓ જે વેચાય ને.
કહેવાય છે કે ચૂંટણીની આગલી રાત્રે ચવાણું વેચાય એટલે મતદાનમાં મત ફરી જાય, પરંતુ આ ચવાણું શું ક્ષત્રિયોનું જમીર ખરીદી શકશે? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે સોશિયલ મીડિયામાં આ વીડિયો જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે. પહેલા એ વીડિયો જોઈ લઈએ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ક્ષાત્ર ધર્મ.
જો નારદીપુર ગામ, હું નારદીપુર ગામમાં આશાબા વાઘેલા એટલું ભાજપ વિરુદ્ધ, અમારા ભાજપ વિરુદ્ધ અમારા ઘરે ઘરે ચવાણું આપી ગયા હતા. અમે ચવાણું ઘેર ઘેર પાછું આપવા આવ્યા છે. અમારે ચવાણું જોતું નથી અને ભાજપના અમારા કોઈ અમારા ઘેર દીઠ કોઈ ઉમરો ચડવાનો નહીં અને આવવાનું નહીં. અમારો તમારો સંબંધ લાખ રૂપિયાનો હશે તો પણ ભાજપના વિરુદ્ધ અમે સંબંધ બગાડી નાખીશું અને કોઈને આવવાનું નહીં અને ધોકાવારી થશે હવે બસ. અને કોઈનો વિડીયો વાયરલ થવો હોય એ કરી નાખજો. હા.
પુરુષોત્તમ રૂપાલાનો બહિષ્કાર કરતા ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીના બહિષ્કારનો નિર્ણય લઈ લીધો છે. તેવામાં ક્ષત્રિય સમાજના લોકો ક્યાંક મતદાન પહેલા ચવાણામાં ભોળવાઈ ન જાય તે માટે ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં જ્યારે Truptiba Raol સભામાં બોલવા માટે ઊભા થયા હતા ત્યારે તેમને સ્પષ્ટ જણાવી દીધું હતું
તો અમે વેચાણા નથી. તો જે આગલી રાતનો આપણે સૌ જાણીએ છીએ કે જે વહીવટો થતા હોય છે, હું ચોખ્ખા શબ્દોમાં કહું કે ચવાણુના ભાવના પડીકાઓ જે વેચાય ને એની સામું મારો ક્ષત્રિય સમાજ અથવા અઢારે સમાજનો એક પુરુષ પણ નહીં જોવે. અને એ હું એક બેન પાસેથી, આપની પાસેથી એક એ પ્રોમિસ લેવડાવું છું.
કે ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું કે ચવાણામાં વહેંચાઈ ન જતા. અને આજે એ જ ચવાણાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. જ્યારે સોશિયલ મીડિયા ઉપર આ વીડિયો વાયરલ થયો તો મહિલાઓએ અને ખાસ કરીને ક્ષત્રિયાણીઓએ એ ચવાણાનો જબરદસ્ત રીતે બહિષ્કાર કર્યો, તેને જમીન ઉપર ફેંકી દીધું અને સ્પષ્ટ છે કે આ વખતે તેમણે નક્કી કરી લીધું છે કે તેમને મતદાન કઈ દિશા અને દશા માટે કરવાનું છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.